સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ગોરવા ડીકે બીનની બાજુમાં બ્રિજ નીચે આવેલા આંબેવાળી પંચાવનથી સાહીઠ વર્ષ જૂની ઝુંપડપટ્ટીઓ કોર્પોરેશનની દબાણ શાખા દ્વારા આજે દબાણો દૂર કરવામાં આવ્યા.
ઓછામાં ઓછા સિત્તેરથી એંસી વર્ષથી રહીએ છીએ બાપુ. મારા બાપ દાદા લોકોની જમીનથી અમે અહીંયા રહીએ છીએ.
હમ કોઈ એપ્લિકેશન આપી છે આ લોકોએ?
કોઈ એપ્લિકેશન એટલે બહુ પહેલાં ખાલી એપ્લિકેશન આપી હતી એમને કે ભાઈ, આ તે નોટિસ આલી છે, આ ટાઈમ પર તૂટવાના છે. અને એમને કીધું હતું કે આ ઘર અમે એક કીધું કે અત્યારે જે પોલીસ પેલી ફાટક છે ને, ત્યાં ગાડી એમને ઘર બતાવ્યા. અમે ત્યાં વિઝિટ કરવા ગયા અને ત્યાંના ઘરમાં કોઈ રહેવા એવી જગ્યા નથી, કોઈ સુવિધા નથી. કેમ કે ત્યાં જ બાજુમાં ડમ્પ યાર્ડ છે, જે બીએમસીની કચરાની ગાડી જે ખાલી થાય છે ત્યાં એ સવાર સાંજ એટલી ગંદી દુર્ગંધ મારે છે કે માણસ ત્યાં રહેતા જ બીમાર પડી જાય એવું છે ભાઈ.
કેટલી ઝુંપડપટ્ટી
અને આ બે દિવસની મુદ્દત આપી અને ડાયરેક્ટ આ તોડવા આવી ગયા છે.
કેટલી ઝુંપડપટ્ટી હશે આ?
અહીંયા ઝૂંપડપટ્ટી ઠેક આગળથી લાગીને ઠેક સુધીની હતી. કોઈને એટલી ક્ષમતા નથી કે માણસ સારી રીતે ઘર ડાયરેક્ટલી લઈ શકે. અત્યારે બધાને પૂછી જોઈએ કે એક કોઈને રહેવાનું ઠેકાણું નથી. જાઓ તમે એક એકના માણસને પૂછો.
શું નામ છે ઝુંપડપટ્ટીનું?
અંબેવાડી ડીકેબી.
શું નામ આપણું?
કરણ સોલંકી.
વહીવટી વોર્ડ નંબર આઠમાં સમાવેશ વિસ્તાર ગોરવા મધુનગર બ્રિજની નીચે અંબેવાડી પંચાવન ટીપી પંચાવન એ અઢાર મીટર ટીપી રસ્તો રેલવે લાઇનને સમાંતર ટીપી રસ્તાની અંદર સાડત્રીસ જેટલા યુનિટ છે. કાચા પાકા મકાન છે, દુકાન છે, શેડ છે, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ટીપી ડિપાર્ટમેન્ટ, દબાણ શાખાની team, fire, medical, street light, G E B સભી ડિપાર્ટમેન્ટ સાથે રાખી ટીપી પંચાવન અઢાર મીટર ટીપી રસ્તાની અંદર આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ.
કેટલા મકાનો હશે સાહેબ અંદાજે?
હા, મકાનો સાડત્રીસ જેટલા યુનિટ કહે ને.
શું આને મકાનો કોઈ ફાળવવામાં આવ્યા છે?
હા, એ લોકોને મકાનો પણ એફોર્ડેબલ હાઉસિંગ તરફથી એમને ફાળવવામાં આવ્યા.
શું નામ આપણું આખું?
Encroachment removal officer Rajesh Mehta.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.